સુરતના પાંડેસરા મિલન પોઈન્ટ પાસે આવેલા એક તપેલા ડાઇંગ મિલમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ છે. આ ઘટના બાદ આજુબાજુના કારખાનામાં કામ કરતા કારીગરોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. જોકે લોકોએ ફાયર વિભાગને જાણ કરતા ચાર ફાયર સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ફાયરે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગને કારણે લૂમ્સના મશીનો બળીને ખાખ થઈ ગયા હતા. આગની ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. ફાયર દ્વારા આગ પર કાબુ મેળવી કુલિંગની કામગીરી કરી હતી.
મારું નામ ડિવિઝનલ ફાયર ઓફિસર કૃષ્ણા મોડ છે. આ પાંડેસરામાં આવેલું મિલન પોઈન્ટ છે. મિલન પોઈન્ટ પાસે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, એમાં ફાયર થયું હતું અને આ ગ્રાઉન્ડ પ્લસ એક માળનું બિલ્ડિંગ છે, એના ઉપર ટોપ ફ્લોર ઉપર કંઈક ફાયર થઈ હતી. હવે જેને કંઈક ડાઇંગ પ્રિન્ટિંગ કહેવાય છે, તપેલા ડાઇંગ, એમાં કંઈક ફાયર હતું, કંઈક કારણોસરથી આગ લાગી ગઈ. પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા પાંચથી દસ ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે. એટ પ્રેઝન્ટ પરિસ્થિતિ કાબૂમાં છે.
કોઈ જાનહાનિની ઘટના?
એટ પ્રેઝન્ટ અમારી પાસે એવા કોઈ મેસેજ નથી ને જાનહાનિ માટેનો કોઈ બી સ્ટેટમેન્ટ જેવું પ્રીમેચ્યોર્ડ કહેવાશે.